ફેસબુકમાંથી તમારે અર્નિંગ કરવી હોય, ડોલર કમાવો મિત્રો, તો એની માટે શું કરવું પડે? તમારી પાસે એક પેજ હોવું જોઈએ મિત્રો. હવે જો માનો કે તમારી પાસે પ્રોફાઇલ છે તો પ્રોફાઇલમાંથી પણ તમે ડોલર બનાવી શકો અને જો તમારી પાસે એક પેજ છે, તમે પેજ બનાવવા માંગો છો તો પેજ પણ બનાવી શકો. પ્રોફાઇલમાં અને પેજમાં શું ફરક છે, શું ડિફરન્સ છે, એની વિશે હું આવનારા વિડીયોઝની અંદર બતાવીશ મિત્રો. હવે આજના વિડીયોમાં તમને સમજાવી દઉં કે સિમ્પલ તમારે એટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે પૈસા કમાવા માટે તમારે પેજની જરૂર પડે. જી હા મિત્રો, ફેસબુકમાં પેજ જરૂરી છે પૈસા બનાવવા માટે. હવે જો મિત્રો તમે મારી પ્રોફાઇલમાં જોતા હશો તો મારી પ્રોફાઇલની અંદર જે એક વસ્તુ તમે જુઓ કે મારી પ્રોફાઇલની અંદર તમને 10K follower જોવા મળતું છે અને તમે તમારી પ્રોફાઇલ ઓન કરશો તો ત્યાં તમારે ફ્રેન્ડ લખેલું જોવા મળતું છે. તો જ્યાં લગી તમે તમારી પ્રોફાઇલની અંદર ફ્રેન્ડ લખેલું જોવા મળતું છે ને મિત્રો, ત્યાં લગી તમે ફેસબુકમાંથી પૈસા કમાઈ શકો નહીં મિત્રો. એની માટે તમારે શું કરવું પડે? તમારું જે પ્રોફાઇલ છે મિત્રો, એ અત્યારે પ્રોફાઇલ છે, એ પ્રોફાઇલને તમારે પ્રોફેશનલ મોડમાં કન્વર્ટ કરવી પડે, પ્રોફેશનલ મોડમાં ઓન કરવી પડે. સિમ્પલ તમને સમજાવું તો તમારી પ્રોફાઇલને પેજમાં કન્વર્ટ કરવી પડે. મેં તમને પહેલાં જ કીધું કે તમારી પાસે પેજ હોય ને ત્યારે અર્નિંગ થાય. તો હવે શું કરવાનું મિત્રો કે તમારી પાસે જે પ્રોફાઇલ છે એને પ્રોફેશનલ મોડમાં ઓન કરવાની. પ્રોફેશનલ મોડમાં ઓન કરી નાખો મિત્રો, એટલે તમારી જે પ્રોફાઇલ છે એ પેજમાં કન્વર્ટ થઈ જાય. પેજમાં કન્વર્ટ થઈ જાય મિત્રો, એટલે એનો ફાયદો શું પડે? તમારી પાસે જેટલા પણ ફ્રેન્ડ હોય, 500, 1000, 2000, 5000, જેટલા પણ ફ્રેન્ડ હોય એ ઓટોમેટિક ફોલોવરમાં કન્વર્ટ થઈ જાય. તમારે નવા ફોલોવર બનાવવા જવા પડે નહીં મિત્રો. હવે તમારે શું કરવાનું નવું કે માનો કે તમારે ફોલોવર કન્વર્ટ થઈ ગયા, માનો કે તમારે પેજ કન્વર્ટ થઈ ગયું. હવે પેજ કન્વર્ટ કઈ રીતે કરવું ને એ સિમ્પલ છે, આખી પ્રોસેસ છે એની. એ પ્રોસેસ આખી તમને શીખવાડું છું. પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ જોતા રહેજો કઈ રીતે તમારે કરવાનું છે મિત્રો. ચાલો આખી આખી તમને પ્રોસેસ જે છે એ પ્રોસેસ તમને શીખવાડી દઉં મિત્રો. આ પ્રોસેસ એકવાર પૂરી જોજો મિત્રો, એટલે તમને ખબર પડી જાય કઈ રીતે પેજમાં કન્વર્ટ કરવાનું છે મિત્રો.
મિત્રો, ફ્રેન્ડને ફોલોવરમાં કન્વર્ટ કરવા માટે અહીં પર ક્લિક કરવાનું છે. પછી તમારે શું કરવાનું છે? જો મિત્રો, यहाँ પર ફ્રેન્ડ છે તો ફ્રેન્ડને ફોલોવરમાં કન્વર્ટ કરવા માટે થ્રી ડોટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી यहाँ પર એક turn on professional mode option આવશે, એમાં ક્લિક કરવાનું છે. પછી ટર્ન ઓન પર ક્લિક કરવાનું છે તમારે મિત્રો. પછી यहाँ પર તમારે શું કરવાનું છે મિત્રો? નેક્સ્ટ નેક્સ્ટ તમારે નકરું દેતું જવાનું છે. નીચે જો નેક્સ્ટનું બટન આવશે, નેક્સ્ટ દો, પાછું તમે નેક્સ્ટ દો, પછી પાછું નેક્સ્ટનો ઓપ્શન આવશે. પબ્લિક यहाँ પર તમારે સિલેક્ટ રાખવાનું છે. નેક્સ્ટનો ઓપ્શન આવશે, નેક્સ્ટ દો, કન્ફર્મ પર તમારે ક્લિક કરી દેવાનું છે મિત્રો. જેવું કન્ફર્મ પર ક્લિક કરશો પાછું નેક્સ્ટ આવશે, નેક્સ્ટ દઈ દો. ઉસકે બાદ તમારે પાછું નેક્સ્ટ આવશે, નેક્સ્ટનો ઓપ્શન દઈ દો, નેક્સ્ટ દેતા રાખશો મિત્રો. તો આ પર પ્રોફેશનલ ઓપન કરી દેવાનું છે મિત્રો. તમારું જે એકાઉન્ટ છે મિત્રો પ્રોફેશનલ મોડમાં ઓન થઈ ગયું છે મિત્રો. રિફ્રેશ કરો મિત્રો, તો જેવો રિફ્રેશ કરશે મિત્રો તો તમારા ફ્રેન્ડ છે એ ફોલોવરમાં કન્વર્ટ થઈ જશે મિત્રો. તમે જોઈ શકો છો તમારો જે એકાઉન્ટ છે એ ફ્રેન્ડમાં હતું એ પ્રોફેશનલ મતલબ ઓન કર્યા પછી જે છે એ પ્રોફેશનલ મોડમાં આવી ગયું, મતલબ પેજમાં કન્વર્ટ થઈ ગયું છે તમારું. તો આવી રીતે તમે જે છે એ પેજમાં કન્વર્ટ કરી શકો છો. તમારું જે પ્રોફાઇલ છે એને પેજમાં સારી રીતે આવી રીતે કન્વર્ટ કરી શકો છો મિત્રો. વધારે વધારે લગી લોકો લગી શેર કરજો મિત્રો.